નવા મોબા પ્રાથમિક શાળામાં રક્ષાબંધનની અનોખી ઉજવણી કરવામાં આવી બાળકો અને શિક્ષકો દ્વારા વૃક્ષો અને છોડને પ્રકૃતિનું જતન અંતર્ગત રાખડી બાંધે તેમનું રક્ષણ કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો પ્રકૃતિને બચાવશું તો આપણે બચશું પ્રકૃતિ એ જીવન છે એ અંતર્ગત બાળકોમાં અત્યારથી જ પ્રેરણા મળે તે માટે બાળકો અત્યારથી જ વૃક્ષોનું જતન કરે અને પ્રકૃતિ જ જીવન છે એવું સાચું મૂલ્ય સમજે તે હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો પ્રકૃતિમાં વૃક્ષો છોડ સૂર્ય પાણી પશુ પક્ષીનું જતન કરીએ તો એ આપણો જતન કરશે હાલના તબક્કે વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવે છે અને પ્રકૃતિ સાથે ચેડા થતા ઋતુઓમાં ફેરફાર પૃથ્વી પર અસંતુલન પેદા થાય છે અને વ્યાપક નુકસાન થતું હોય બહુમૂલ્ય જીવન પર ઘણી આપદાઓ આવે છે જેને સમજાતા બાળકોમાં અત્યારથી જ વૃક્ષ બચાવવાનું મૂલ્ય પેદા થાય તે અર્થે આ કાર્યક્રમ રાખેલ હતો પ્રકૃતિ પર વાર્તાલાપ કરી શિક્ષકો દ્વારા પણ વૃક્ષોના ફાયદા પ્રકૃતિમાં આવતા વૃક્ષો પાણી પશુ પક્ષીઓ આપણા જીવનમાં ક્યાં ક્યાં ઉપયોગી છે તેનું મહત્વ સમજાવવામાં આવ્યું પ્રકૃતિ આપણા બહુમૂલ્ય જીવન જીવવા માટે દરરોજ હવા પાણી અને ખોરાક આપે છે એ વાત આપણે ભૂલી ગયા છીએ ત્યારે બાળકોમાં આ વાતની પ્રેરણા મળે તે અર્થે પ્રકૃતિનું જતન થાય અને આપણું જીવન તેના પર નિર્ભર છે એ વાતનો ખ્યાલ રહે તેવો વાર્તાલાપ કરવામાં આવ્યો હતો પ્રકૃતિ આપણને જીવન જીવવા માટે તમામ સંસાધનો પૂરા પાડે છે આ વાતનો ખ્યાલ આપતા બાળકો અને શિક્ષકોમાં વૃક્ષની રક્ષા કરવાના સંકલ્પ સાથે રાખડી બાંધવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો પ્રકૃતિનું જતન અંતર્ગત છેલ્લા ત્રણ વર્ષથી શાળામાં એક પ્રોજેક્ટ ચાલે છે અહેવાલ સુબોધભાઈ પટેલ નવા બોબા પ્રાથમિક શાળા જીટીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ વંદન બરે બન તો બોલો વૃક્ષ નારાયણ દેવ ની આપણે શું શું સંકલ્પ લેવાનો આજે જે વૃક્ષ ના આપણે રાખવી બોધી એ વૃક્ષ ના આપણે આખું વરસ સાચવવાનું બરાબર ને તેનું રક્ષણ કરવાનું તેને કોઈ બાઘી ના નાખે એનું ધ્યાન રાખવાનું એને પાણી પાવાનું એને બચાવવાનું નું ખાણી ખેતર તો આપણે જે જે બાળકોએ આજે જે વૃક્ષના છોડને રાખી ગોધી રહે એ વૃક્ષનું આપણે આખું વર્ષ માટે શું કરવાનું જતન કરવાનું કરશો ને તો આજથી આપણે સંકલ્પ એ છે કે આવતી રક્ષાબંધન સુધી એ જાનના છોડને આપણે મોટો કરીશું અને આવતી જાલ પાસે જે નવા છોડ રોપ્યા હોય એને એક વર્ષ માટે આપણે રક્ષણ કરવાનું એક વર્ષ પછી એ છોડને મૂકી દો તો એના મથી મોટો થતો જાય કોઈ પણ છોડને કે બાળકને એક બે વર્ષ જ સાચવું પડે એમ આપણા રક્ષાબંધનના વૃક્ષાબંધન તરીકે આજે ઉજવ્યો અને આપણે આખું વર્ષ અહીંયા પછી ઘરે જાઓ કોઈ પણ જગ્યાએ વૃક્ષ છોડો હોય તો આપણે એને રક્ષણ કરીશું કરીશું ને બોલો વૃક્ષનારાયણ દેવની